કેમ છો મિત્રો? નવા વર્ષના તમામે તમામ મિત્રોને રામ રામ. નેક્સ્ટ નર્સના ડિજિટલ પ્લેટફોર્મ પર તમામે તમામ મિત્રોનું આપણે હાર્દિક સ્વાગત કરીએ છીએ. જે પણ મિત્રોએ સેનેટરી ઇન્સ્પેક્ટરનો કોર્સ કરેલો છે, તે સિવાય જે મિત્રોએ મલ્ટીપર્પઝ હેલ્થ વર્કરનો કોર્સ કર્યો છે, તેવા મિત્રો માટે બહુ જ આનંદના સમાચાર છે, બહુ જ ખુશીના સમાચાર છે. તમારા માટે ખાસ ભાવનગર મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા Total 27 જગ્યાઓ, 27 જગ્યાની ભરતી પડી ગઈ છે ભાવનગર મ્યુનિસિપલ કોર્પોરેશનની. એટલે નવા વર્ષના તમામે તમામ મિત્રોને બહુ આનંદના અને બહુ જ ખુશીના સમાચાર છે. ભાવનગર મહાનગરપાલિકા દ્વારા ઓજસની વેબસાઇટ ઉપર ojasgujarat.gov.in પર 19/10/2025ના રોજ આ ભરતીના ફોર્મ ભરવાની શરૂઆત થઈ જશે. ત્યાર પછી 8/11/2025 સુધી, એટલે રાતના 23.59 કલાક સુધી, એટલે રાત્રિના 12 વાગ્યા સુધી ઓનલાઈન ફોર્મ ભરી શકાશે. એટલે જે પણ મિત્રો છે, જે પણ ભાઈઓ છે, જેમણે સેનેટરી ઇન્સ્પેક્ટરનો કોર્સ કર્યો છે, તે સિવાય મલ્ટીપર્પઝ હેલ્થ વર્કરનો કોર્સ કર્યો છે માન્ય ગવર્મેન્ટ સંસ્થામાંથી, તેવા ભાઈઓ માટે બહુ જ આનંદના સમાચાર છે. અને તમારા માટે ખાસ આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપણી એપ્લિકેશન લિંક પણ આપી દીધી છે, તે સિવાય Telegram link પણ આપી દીધી છે અને આપણો કોન્ટેક્ટ નંબર પણ આપી દીધો છે. એટલે જે પણ મિત્રો અમારી સાથે જોડાવા માંગે છે તે વહેલી તકે જોડાઈ જજો. સ્ટેપ બાય સ્ટેપ તમારા દ્વારા આ કોર્સ પણ ડિઝાઇન કરી દેવામાં આવેલો છે. આ ખાસ તમારે યાદ રાખવાનું છે. મલ્ટીપર્પઝ હેલ્થ વર્કરની ઘણી બધી ભરતીઓ આવવાની છે, પંચાયત વિભાગની પણ આવવાની છે, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળની પણ આવવાની છે અને અલગ અલગ મહાનગરપાલિકા દ્વારા પણ તમારી ભરતીઓ અલગ અલગ લેવલે હવે શરૂ થઈ ગઈ છે. આ ખાસ તમારે યાદ રાખવાનું છે. Total 27 જગ્યા છે. જગ્યાની સંખ્યા કેટલી છે? 27 જગ્યા છે. હવે શૈક્ષણિક લાયકાત બહુ મુખ્ય છે, તેના વિશે માહિતી મેળવી લઈએ આપણે. સરકાર માન્ય સંસ્થામાંથી મલ્ટીપર્પઝ હેલ્થ વર્કરનો અથવા તો સેનેટરી ઇન્સ્પેક્ટરનો ડિપ્લોમાનો કોર્સ કરેલો હોવો જોઈએ.
આ ખાસ તમારે યાદ રાખવાનું છે. કોમ્પ્યુટર અંગેનું જ્ઞાન ધરાવતો હોવો જોઈએ. ત્રીજા નંબરમાં ગુજરાતી અથવા હિન્દી બંનેનું પૂરતું જ્ઞાન ધરાવતો હોવો જોઈએ. આ ખાસ ઇમ્પોર્ટન્ટ છે. પગાર ધોરણ રહેશે પ્રથમ 5 વર્ષ માટે પ્રતિમાસ એટલે 26,000 નિયત થયેલ ફિક્સ પગાર મળશે. ત્યારબાદ 5 વર્ષની સેવાનો સંતોષકારક રીતે જણાયે સાતમા પગાર પંચ મુજબ પે મેટ્રિક્સ લેવલ 2 સ્કેલ એટલે 19,900 થી 63,200 નિયમિત નિમણૂક મેળવેલ પાત્ર થશે. આ ખાસ તમારે યાદ રાખવાનું છે. જો એક વર્ષનો કોર્સ કર્યા પછી આવી જો ગોલ્ડન ગવર્મેન્ટ નોકરી મળી જતી હોય તો મિત્રો તૈયારી કરાય કે ના કરાય? કરી જ દેવાય. આ બધી વસ્તુમાં રાહ જોવાની થતી જ નથી. આપણે તો એક જ કે આપણા હાથમાં આ નવા વર્ષે એક ગવર્મેન્ટ નોકરી મળી જાય, આ ખાસ આપણે યાદ રાખવાનું છે. જુઓ, ઉંમર જોઈ લઈએ આપણે. અરજી સ્વીકારવાની છેલ્લી તારીખ છે, છેલ્લી તારીખના રોજ 35 વર્ષથી વધુ ન હોવી જોઈએ અને ભાવનગર મહાનગરપાલિકાના કર્મચારીઓને ઉંમરના બાદ લાગુ પડશે નહીં, પરંતુ અધિકતમ વય મર્યાદા 58 વર્ષની રહેશે. આ ખાસ યાદ રાખવાનું છે. ચાલો હવે વય મર્યાદા આપણે જોઈ લઈએ. પ્રથમ નંબરમાં શું કહે છે? 18 વર્ષથી ઓછી ઉંમરનો અને 35 વર્ષથી વધુ ઉંમરનો હોવો જોઈએ, ઉંમરનો ન હોવો જોઈએ. આ ખાસ યાદ રાખવાનું છે. 35 વર્ષથી વધુ હોવા જોઈએ નહીં, પણ તમને છૂટછાટ પણ મળવા પાત્ર છે મિત્રો. ચાલો આપણે એ માહિતી લઈ લઈએ. જુઓ, 7 મુદ્દા ટોટલ દર્શાયા છે. મુદ્દા કેટલા છે? 7 મુદ્દા. અને આ 7 મુદ્દા મુજબ છૂટછાટ મળવા પાત્ર રહેવાની છે. આ ખાસ યાદ રાખવાની છે. અનામત, જે અનામત વર્ગના ઉમેદવારો છે તેમના માટે ખાસ, જે મિત્રો જોડે આર્થિક રીતે નબળા વર્ગ સહિતના ઉમેદવારો છે, પણ કેવા, મહિલા અથવા પુરુષ ઉમેદવાર, તેમના માટે લાગુ પડશે આ. જેમના જોડે EWS છે, OBC એટલે નોન ક્રિમિનલનો દાખલો છે તેવા ઉમેદવારો માટે છે. SC category હોય કે પછી ST category હોય તેવા ઉમેદવારો માટે છે. સામાન્ય મહિલા ઉમેદવાર માટે 5 વર્ષની છૂટછાટ મળવાપાત્ર રહેવાની છે. અનામત વર્ગના પુરુષ ઉમેદવારો માટે ટોટલ 5 વર્ષની છૂટછાટ મળવાપાત્ર છે. અનામત વર્ગના મહિલા ઉમેદવાર માટે 10 વર્ષની છૂટછાટ મળવાપાત્ર છે. એટલે 35 5 ગણી નાખવાના એટલે 40 વર્ષ.
35 વત્તા 4 ગણી નાખવાના તમારે, 5 વર્ષ, બરાબર છે? એટલે ટોટલ 40 થઈ ગયા. આ ખાસ યાદ રાખવાનું છે. સામાન્ય માટે વાત છે આ. સામાન્ય વર્ગના વિકલાંગ પુરુષ માટે 5 વર્ષની છે, એટલે સામાન્યમાં આવે તે. પછી સામાન્ય વર્ગના વિકલાંગ મહિલા ઉમેદવાર માટે 10 વર્ષ છે મિત્રો. જે મહિલા ઉમેદવાર છે વિકલાંગ, એમના માટે 10 વર્ષની રહેશે, બરાબર? એટલે 45 વર્ષ. અનામત વર્ગના વિકલાંગ પુરુષ ઉમેદવાર માટે 10 વર્ષની રહેશે, આ બી યાદ રાખવાનું છે, એ બી 45 રહેશે. અને અનામત વર્ગના વિકલાંગ મહિલા ઉમેદવાર માટે પણ 15 વર્ષની રહેશે. એક તો અનામતમાં છે અને બીજા નંબરમાં વિકલાંગ છે, તો તેવા ઉમેદવાર માટે કેટલા વર્ષની રહેશે? 15 વર્ષની રહેશે. આ ખાસ યાદ રાખવાનું. 35 વત્તા 15, આ રીતની ગણતરી રહેશે મિત્રો, બરાબર? આ ખાસ યાદ રાખજો તમે. ચાલો આગળ, આપણો સામાન્યમાં હોય સામાન્ય ઉમેદવારો તો તેમના માટે તો 5 જ વર્ષ છે, બરાબર? આ ખાસ યાદ રાખવાનું છે. હવે આના માટે કોઈ પર્સનલી ફોન કરવાની જરૂર નથી, આ તમારે જોઈ લેવાનું એક વખત, એટલે તમને એક આઈડિયા આવી જશે કે આપને કેટલી છૂટછાટ મળવા પાત્ર છે. ચાલો ત્યાર પછી માજી સૈનિક ઉમેદવાર માટે, તો માજી સૈનિક ઉમેદવાર છે તેમની ઉપલી વય મર્યાદામાં સરકારશ્રીના ધારાધોરણ મુજબ છૂટછાટ મળવા પાત્ર છે. ઉમેદવાર પોતે જ માજી સૈનિક હોવા જોઈએ. માજી સૈનિક ઉમેદવારોને અરજીપત્રકમાં તથા પરિશિષ્ટ માજી સૈનિક તરીકે ફરજ બજાવવાના સમયગાળાની વિગતો ભરવાની રહેશે અથવા તો આપવાની રહેશે. આ ખાસ તમારે યાદ રાખવાનું છે, બરાબર છે? ચલો આપણે સીટો જોઈ લઈએ હવે. અનામત જગ્યાઓની વિગત, કુલ જગ્યાઓ કેટલી છે? 27 જગ્યાઓ દર્શાવવામાં આવેલી છે, બરાબર? ટોટલ 27 જગ્યા દર્શાવવામાં આવેલી છે. એમાં સામાન્ય 11 જગ્યા દર્શાવી છે, મહિલા માટે 0 હોય. ત્યાર પછી આર્થિક રીતે પછાત વર્ગના સામાન્ય માટે 3 જગ્યા દર્શાવી છે, અનુસૂચિત જાતિ માટે 2 જગ્યા દર્શાવી છે, અનુસૂચિત જનજાતિ માટે ટોટલ સામાન્યમાં 4 જગ્યા દર્શાવી છે અને સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ ઉમેદવારો માટે ટોટલ 7 જગ્યા દર્શાવી છે. એમ ટોટલ 27 જગ્યા દર્શાવવામાં આવેલી છે. એટલે તમારા માટે તો બહુ આનંદના અને ખુશીના સમાચાર છે મિત્રો. જો તમે તૈયારી ન કરતા હોય તો તૈયારી ચાલુ કરી દેજો. હવે ઘણી બધી ભરતીઓ આવવાની છે, એટલે તમારા રાહ જોવાની થતી જ નથી. નવા વર્ષે ગોલ્ડન નોકરી મેળવવાની છે, બરાબર છે? આ ખાસ યાદ રાખવાનું છે. આરોગ્ય અને સ્વચ્છતાના નિરીક્ષક તરીકે ઓળખવામાં આવે છે સેનેટરી ઇન્સ્પેક્ટરને. મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર, ઘણા બધા રોગો છે, prevention is better than cure. આપણે અટકાયતના બેઝ ઉપર કામ કરવાનું છે મિત્રો. આ બધા મુદ્દા ખાસ યાદ રાખવાના તમારે. જુઓ, અનુસૂચિત જનજાતિ એટલે એસટી કેટેગરી છે, સામાજિક અને શૈક્ષણિક પછાત વર્ગ એસઈબીસી છે, આર્થિક રીતે પછાત વર્ગ ઈડબ્લ્યુએસ છે, અનામત રાખવામાં આવશે. આ બધા જ મુદ્દા આવરી લેવામાં આવેલા છે.
પછી જે મિત્રો માજી સૈનિક ઉમેદવારો માટે જે પોતે જ હોય તેમના માટે 10% જગ્યા અનામત રાખવામાં આવશે. આ ખાસ યાદ રાખવાનું છે. શારીરિક અને અશક્તતા ધરાવતા ઉમેદવારો માટે, દિવ્યાંગ ઉમેદવારો માટે ટોટલ 2 જગ્યાઓ દર્શાવવામાં આવેલી છે, બરાબર? આ બી યાદ રાખજો. જુઓ, 40% તેથી વધુ અને 75% તેથી વધુ ઓછી શારીરિક ધરાવતા હોય તેવા ઉમેદવારો જ શારીરિક અશક્તતાનો લાભ મળવા પાત્ર રહેશે, બરાબર? આ ખાસ યાદ રાખવાનું છે. જો સામાજિક અને શૈક્ષણિક પછાત વર્ગના ઉમેદવારો માટે આ ખાસ યાદ રાખજો. સામાજિક શૈક્ષણિક પછાત વર્ગના ઉમેદવારોને ઉન્નત વર્ગનો સમાવેશ ન થતો હોવા અંગેનું સામાજિક અને ન્યાય અધિકતા વિભાગના તારીખ 6/2/1996 ના ઠરાવથી નિયત થયેલ પરિશિષ્ટ ક મુજબનો અથવા ઉક્ત વિભાગના 27/4/2010 ના ઠરાવથી નિરત કરાયેલ ગુજરાતી નમૂના પરિશિષ્ટ 4 મુજબનું પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે. આ ખાસ યાદ રાખવાનું છે. તારીખ 1/4/2023 ના રોજ ત્યારબાદ ઇસ્યુ થયેલ ઉન્નત વર્ગના સમાવેશ ન થતો હોવા અંગેના પ્રમાણપત્રની મહત્તમ અવધિ ઇસ્યુ થયા વર્ષ સહિત 3 વર્ષ નાણાકીય રહેશે, એટલે 3 વર્ષ જ માન્ય રહેશે, એ આપને ખ્યાલ જ છે. જો કોમ્પ્યુટર અંગેનું જાણકારી હોવી જરૂરી છે, ધોરણ 10 અને ધોરણ 12, આ ખાસ યાદ રાખવાનું છે. જો ધોરણ 10માં ધોરણ 12માં આપણે કોમ્પ્યુટર વિષય રાખેલો હોય તો પણ માન્ય રહેશે. તે સિવાય માન્ય સંસ્થામાંથી ડિપ્લોમા અથવા ડિગ્રી સર્ટિફિકેટ હોય એ પણ માન્ય રહેવાનું છે. કોઈ પણ સંસ્થા છે એ સંસ્થાનું પણ માન્ય રહેશે, પણ સંસ્થાનું પ્રમાણપત્ર અને માર્કશીટ હોવું જોઈએ. આ ખાસ યાદ રાખવાનું છે. જે ઠરાવ છે 13/8/2008ના સરકારી ઠરાવ મુજબ, એટલે CRR 10/2007 12/3/20 ગ પ્રમાણે હોવું જોઈએ. આ ખાસ તમારે યાદ રાખવાનું છે. તો જ ભાવનગર મહાનગરપાલિકાના સત્તાધિકારી દ્વારા માન્ય રહેશે અને એ જ ઉમેદવારની પસંદગી માન્ય રહેશે. જો પસંદગી ન રહે તો રદ કરવામાં આવશે, બરાબર? આ ખાસ યાદ રાખવાનું છે. જો નાગરિકત્વ ભારતનું નાગરિક હોય અથવા નેપાળનો પ્રજાજન હોય અથવા ભૂટાનનો પ્રજાજન હોય અથવા મૂળ ભારતની વ્યક્તિ હોય તે જ માન્ય રહેશે.
અરજી પત્રકમાં શું શું ભરવાનું રહેશે તેના વિશે માહિતી મેળવી લઈએ આપણે. જો એક કરતા વધુ જાહેરાત ભરવા માટે અરજી કરવાની હોય તો દરેક જાહેરાત માટે અલગ અલગ અરજી કરવાની રહેશે. આ ખાસ તમારે યાદ રાખવાનું. તમે એક જ ચલણ ઉપર એક જ ફોર્મ ભરી શકશો. પ્રત્યેક અરજી સાથે બિન અનામત વર્ગ માટે 500 રૂપિયા અને અનામત વર્ગના ઉમેદવારો માટે 250 રૂપિયાની ફી ભરવાની રહેશે. અરજી ફી વગરની અગ્રિમ નકલ વિચારવામાં લેવામાં આવશે નહીં, એટલે કમ્પલસરી ચલણ ભરવાનું રહેશે. ડોક્યુમેન્ટ વેરિફિકેશન વખતે ઉમેદવારે ઓનલાઈન અરજી પત્રકમાં જણાવ્યા મુજબની શૈક્ષણિક લાયકાત, માન્ય યુનિવર્સિટી સંસ્થાની માર્કશીટ, બધા જ વર્ષો અને સેમેસ્ટરના અસલ પ્રમાણપત્રો તથા તેની સ્વપ્રમાણિત નકલ રજૂ કરવાની રહેશે. તેમજ અનુભવ અંગેના પ્રમાણપત્રો પણ રજૂ કરવાના રહેશે. કોલેજના આચાર્ય દ્વારા અપાયેલ પ્રમાણપત્ર પણ માન્ય ગણવામાં આવશે નહીં, એટલે આચાર્યનું માન્ય રહેશે નહીં. આ ખાસ યાદ રાખવાનું. માન્ય યુનિવર્સિટીનું હોવું જરૂરી છે. જાહેરાતમાં મહિલા ઉમેદવાર માટે જગ્યા અનામત ના હોય તો પણ તે જ કેટેગરીમાં મહિલા ઉમેદવાર માટે અરજી કરી શકે છે. આ યાદ રાખવાનું. જાહેરાતમાં મહિલા ઉમેદવાર માટે જગ્યા અનામત ના હોય, ધ્યાન આપજો, અનામત ના હોય તો પણ તે કેટેગરીમાં મહિલા ઉમેદવાર પણ અરજી કરી શકે છે. કોઈ પણ સંજોગોમાં અરજી ફી પરત મળવા પાત્ર નથી. આ ખાસ યાદ રાખવાનું છે. આમાં શૈક્ષણિક લાયકાત જોઈ લો મિત્રો. ઉમેદવાર જાહેરાતમાં દર્શાવેલ શૈક્ષણિક લાયકાત અરજી સ્વીકારવાની છેલ્લી તારીખના રોજ ધરાવ હોવો જોઈએ. ઉમેદવાર શૈક્ષણિક લાયકાત માન્ય યુનિવર્સિટી અને સંસ્થામાં મેળવેલ હોવી જોઈએ. આ ખાસ યાદ રાખવાનું છે. જો આપણા જોડે યોગ્ય સંસ્થામાંથી આપણે જો મલ્ટીપર્પઝ હેલ્થ વર્કરનો કોર્સ કર્યો છે અથવા તો સેનેટરી ઇન્સ્પેક્ટરનો કોર્સ કર્યો છે તેવા ઉમેદવારો જ ફોર્મ ભરી શકે છે. આ ખાસ યાદ રાખવાનું છે તમારે. ડોક્યુમેન્ટ વેરિફિકેશન વખતે ઉમેદવારે ઓનલાઈન અરજીપત્રકમાં જણાવ્યા મુજબની શૈક્ષણિક લાયકાત, માન્ય યુનિવર્સિટી સંસ્થાની માર્કશીટ, બધા જ વર્ષોના સેમેસ્ટર, સ્વયં પ્રમાણિત નકલ રજૂ કરવાની રહેશે. બરાબર? કોલેજના કોઈ આચાર્ય દ્વારા અપાયેલ પ્રમાણપત્ર માન્ય ગણવામાં આવશે નહીં. આ ખાસ તમારે યાદ રાખવાનું છે. શૈક્ષણિક લાયકાત કામચલાઉ ધોરણે માન્ય રાખવી તેવા ઉમેદવારોને હક દાવો સ્વીકારવામાં આવશે નહીં. બરાબર? આ બધા મુદ્દા યાદ રાખવાના છે. ગુજરાત સરકારના સરકારી, અર્ધ સરકારી, સરકાર હસ્તકના કોર્પોરેશન હોય, કંપનીઓમાં સેવા બજાવતા અધિકારીઓ હોય, કર્મચારીઓ ભાવનગર મહાનગરપાલિકાની જાહેરાતના સંદર્ભમાં બારોબાર ઓનલાઈન અરજી કરી શકશે અને તેની જાણ ઉમેદવાર પોતાના વિભાગ, ખાતા, કચેરી અરજી કર્યાની તારીખથી એટલે દિન 7 મુજબ અચૂક કરવાની રહેશે. જો ઉમેદવારના નિયોક્ત તરફથી અરજી મોકલવાની છેલ્લી તારીખ બાદ 30 દિવસમાં અરજી કરવાની પરવાનગી નહીં આપવાની જાણ કરવામાં આવશે તો તેઓની અરજી નામંજૂર કરી ઉમેદવારને રદ કરવામાં આવશે. આ ખાસ યાદ રાખવાનું છે. બીજા નંબરમાં ઉમેદવાર સક્ષમ અધિકારી દ્વારા આપવામાં આવેલા ના વાંધા પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે. બરાબર, આ બધા મુદ્દા તમારે યાદ રાખવાના છે. ચાલો, હવે આપણે જે કોર્સ છે એ કોર્સ કઈ રીતનું રહેશે, જો અગત્યની જોગવાઈઓ ખાસ યાદ રાખવાની છે. મુદ્દો એક શું કહેવા માંગે છે મિત્રો, આ ખાસ યાદ રાખો. ભાવનગર મહાનગરપાલિકાની પસંદગી સમિતિને જરૂર જણાવેલ ખરેખર પ્રમાણપત્ર જગ્યાઓની સંખ્યા, આવેલ કુલ અરજીઓની સંખ્યા ધ્યાને રાખી જે યોગ્ય ગણાશે તેવી કટ ઓફ ટકાવારી નક્કી કરી મેરિટ લિસ્ટ તૈયાર કરવામાં આવશે. ફક્ત શોર્ટ લિસ્ટેડ ઉમેદવારોને જ લેખિત પરીક્ષા, મૌખિક કસોટી માટે કોલ લેટર ઇસ્યુ કરશે. તેમજ જરૂર જણાવે આ શોર્ટ લિસ્ટેડ ઉમેદવારોને તેઓના અસલ પ્રમાણપત્રો તેમજ અન્ય આનુષાંગિક આધારોને ચકાસણી કરવા માટે જાણ કરવામાં આવશે. ફાઇનલ મેરિટ લિસ્ટ મૂળભૂત લેખિત પરીક્ષા, મૌખિક કસોટીમાં મળેલ માર્ક્સની ટકાવારીને આધારે તૈયાર કરવામાં આવશે. એટલે પ્રથમ ધોરણે તમે ફોર્મ ભરશો તો બધા મિત્રો ફોર્મ, જે મિત્રો ટકાવારીમાં આવશે તે મિત્રો જ ફોર્મ ભરી શકશે, પરીક્ષા આપી શકશે. આ ખાસ યાદ રાખવાનું છે. ફોર્મ બધા ભરી શકશો પણ એક મેરિટ લિસ્ટ બહાર પડશે, બરાબર? અને મેરિટ લિસ્ટ મુજબ જેના નામ હશે, જેની ચકાસણી કરવામાં આવશે, એ લોકો ફાઇનલ લેખિત પરીક્ષા આપી શકશે. બીજા નંબરમાં મલ્ટીપર્પઝ હેલ્થ વર્કરની જગ્યા માટે સરકાર માન્ય સંસ્થામાંથી મલ્ટીપર્પઝ હેલ્થ વર્કરનો અથવા તો સેનેટરી ઇન્સ્પેક્ટરનો ડિપ્લોમાનો કોર્સ કરેલ હોવો જોઈએ. માન્ય સંસ્થા એટલે સરકાર માન્ય સંસ્થામાંથી, આ ખાસ તમારે યાદ રાખવાનું છે. ઉક્ત કોર્સની ટકાવારીના આધારે લેખિત પરીક્ષા, મૌખિક કસોટી માટે મેરિટ લિસ્ટ તૈયાર કરવામાં આવશે. 27 જગ્યા ભરવા માત્ર હોય તેવી સામે પસંદગી સમિતિ દ્વારા નક્કી કરવામાં આવશે. લેખિત કસોટી, મૌખિક કસોટી માટે કોલ લેટર ઇસ્યુ કરવામાં આવશે. મેરિટ લિસ્ટ તૈયાર કરતા સમયે અંતિમ ક્રમે આવતા સમાન ગુણવાળા તમામ ઉમેદવારોને લેખિત પરીક્ષા, મૌખિક કસોટી માટે કોલ લેટર ઇસ્યુ કરવામાં આવશે. જો સરખા ગુણ આવશે મેરિટની અંદર, પ્રથમ જો મેરિટ લિસ્ટ બહાર પાડવામાં આવશે એવા ઉમેદવારને પણ બોલાવવામાં આવશે, બરાબર? આ ખાસ યાદ રાખવાનું છે. ત્રીજા નંબરમાં તમામ જગ્યાઓના મહેકમ ખર્ચની નાણાકીય જોગવાઈ આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ ગુજરાત સરકાર દ્વારા થનાર છે. આ બી બધું આપણે યાદ રાખવાનું છે. ટોટલ અલગ અલગ મુદ્દાઓ દર્શાયા છે, બરાબર?
જુઓ, બહુ ઇમ્પોર્ટન્ટ આઠમો મુદ્દો બહુ સમજણવાળો છે મિત્રો. યુનિવર્સિટી અથવા કોઈ પણ સંસ્થા માર્ક્સના ટકાવારીના બદલે સીપીઆઈ, સીજીપીએ, એસજીપીએ, ઓજીપીએ ગ્રેડ દર્શાવતી હોય તો તેવા કિસ્સામાં ઉમેદવારે તે માર્ક્સને યુનિવર્સિટી અથવા સંસ્થાના માન્ય સૂત્રોમાં ટકાવારીના ગણતરી કરી અરજી ફોર્મમાં ટકાવારી દર્શાવવાની રહેશે. જો કોઈ ઉમેદવાર અરજી ફોર્મમાં સીપીઆઈ, સીજીપીએ, એસજીપીએ, ઓજીપીએ જો ગ્રેડ દર્શાવશે તો તેઓની અરજી ધ્યાને લેવામાં આવશે નહીં. બહુ ઇમ્પોર્ટન્ટ છે મિત્રો, આ નોટ કરી લેજો, બરાબર? તમારે અરજી કઈ રીતના કરવાની છે, તમારે તમામે તમામ માર્ક્સ ગણીને તેની ટકાવારી દર્શાવવાની રહેશે, બરાબર? ચાલો આગળ. એથ્લેટિક્સમાં ટ્રેક અને ફિલ્ડ રમતો સહિત બેડમિન્ટન હોય, basketball, cricket, football, hockey, swimming, table tennis, volleyball, એટલે તમામે તમામ જે રમતોમાં સ્પર્ધાત્મક પરીક્ષામાં રાષ્ટ્રીય અથવા તો આંતરરાષ્ટ્રીય કોઈ પણ યુનિવર્સિટી ખાતે અથવા તો અખિલ ભારતીય શાળા સંઘ દ્વારા યોજાતી સ્પર્ધામાં પ્રતિનિધિત્વ કરેલું હોય તો તેવા ઉમેદવારોને 5% ગુણ મળવાપાત્ર રહેશે મિત્રો. આ ખાસ યાદ રાખવાનું છે. કેટલા? 5% ગુણ ઉમેરવામાં આવશે, બરાબર? આ ખાસ યાદ રાખવાનું છે આપણે. જુઓ, તમામે તમામ મુદ્દા આપણે આવરી લીધા છે. લેખિત પરીક્ષામાં પોતાના ખર્ચે આવવાનું રહેશે, બરાબર? આ યાદ રાખવાનું. અંગ્રેજી અને ગુજરાતી વિષયનું નોલેજ હોવું જરૂરી છે. લેખિત પરીક્ષાનું માધ્યમ મૂળ શૈક્ષણિક લાયકાતના કોર્સને અનુરૂપ મહાનગરપાલિકા દ્વારા નક્કી કરવામાં આવશે. ગુજરાતી રહેશે, બરાબર? આ યાદ રાખવાનું. અને અંગ્રેજી વિષયના પ્રશ્નોનું માધ્યમ પણ અંગ્રેજી જ રહેવાનું છે, આ ખાસ યાદ રાખજો. જુઓ મિત્રો, આપણે ભાવનગર મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા તમામે તમામ મુદ્દા ઓલરેડી આપણે જોઈ લીધા છે. Total 27 જગ્યા માટે. એટલે જે મિત્રો તૈયારી કરવા માંગે છે તે મિત્રો વહેલી તકે અમારા એટલે નેક્સ્ટ નર્સના ડિજિટલ પ્લેટફોર્મ સાથે જોડાઈ જાય. આ વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર અમારી એપ્લિકેશનની લિંક પણ આપેલી છે, Telegram link પણ આપેલી છે, તે સિવાય અમારો કોન્ટેક્ટ નંબર પણ આપેલો છે. એટલે વધુ સમય ગુમાવવાનો થતો નથી. અમારા દ્વારા તમારો કોર્સ પણ ડિઝાઇન કરી દેવામાં આવેલો છે. એટલે જે મિત્રો અમારા સાથે જોડાવા માંગે છે તે વહેલી તકે જોડાઈ જાય. સ્ટેપ બાય સ્ટેપ દરેકે દરેક સેશન સાથે તમારા સાથે અમે મળવાના છે. અમારા યુટ્યુબમાં ઘણા બધા લેક્ચર પણ મૂકેલા છે, એ તમે જોઈ શકો છો, બરાબર? હવે પછીની નેક્સ્ટ સેશનમાં પણ આપણે મળવાના છે. તો ચાલો આપણે મળીએ નેક્સ્ટ લેક્ચરની અંદર.